નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયની જે gala assignment બુક બે હજાર છવ્વીસ છે તેમાં પ્રશ્ન પ્રશ્નપત્ર નંબર પાંચનો જે વિભાગ એ છે ગદ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે gala assignment બુક છે તેના દરેકે દરેક પ્રશ્નોના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. બીજી ખાસ મહત્ત્વની વાત એ કે બોર્ડની પરીક્ષા માટે તમને આ gala assignment બુક જે છે ને તે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે, જેમાં ગયા વર્ષનું બોર્ડનું પ્રશ્નપત્ર અને સાથે સાથે પાંચ પ્રેક્ટિસ પેપર પણ આપવામાં આવેલા છે દરેકે દરેક વિષયના. તો જરૂરથી આ gala assignment બુક જે છે તે મેળવી લેજો, જેની પ્રાઇસ માત્ર બસો ચાલીસ રૂપિયા છે. ઘરે બેઠા ઘરે બેઠા મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો W W W dot Navneet store dot com જે છે એના ઉપર તમે ક્લિક કરી અથવા તો આ વેબસાઇટ ઉપર જઈને પણ ત્યાંથી તમે મેળવી શકો છો. તો જરૂરથી આ gala assignment બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ માટેની છે તે મેળવી લેજો. આ ઉપરાંત સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન પણ અવેલેબલ છે. આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે જો અહીંયા તમને તમારું જે gala assignment બુક છે તેના મુખપૃષ્ઠને તમે ફેરવશો એટલે આ પ્રમાણે બારકોડ દેખાશે. આ બારકોડ સ્કેન કર્યા પછી આ ચાર જે સ્ટેપ છે તે ફોલો કરવાના છે અને એક્સેસ કોડ દાખલ કરવાનો છે, એટલે તમે સ્માર્ટ ડીજી બુકની અંદર ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તે એક્સેસ કરી શકશો. આ ઉપરાંત નવનીત દ્વારા સર્વપ્રથમ વખત gala assignment master solution પણ લોન્ચ કરવામાં આવેલું છે, જે ટૂંક સમયની અંદર તમારી આજુબાજુની જે બુક સેલર્સ છે ત્યાં ઉપલબ્ધ થઈ જશે. તો જરૂરથી એક વખત ટ્રાય કરવા જેવું મટીરિયલ છે. આ ઉપરાંત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તેનો મેળવી અને તેનો અવશ્ય અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. દરેક વિષય વાઇઝ અલગ અલગ બુકો પણ તેની અવેલેબલ છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો સરસ મજાની અહીંયા આપણને માહિતી આપી છે કે નીચે આપેલા ગદ્ય ખંડોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ગદ્ય ખંડ આપેલો છે, એનો ગુજરાતી અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. હવે તે બંનેનો નિશ્ચય જાણીને અનાગત વિધાતા પરિવાર સાથે ત્યાંથી નીકળી ગયો. આ બંને ત્યાં જ સરોવરમાં હતા. બીજા દિવસે માછીમારોએ આવીને સરોવરમાં ઝાડ ફેંકી. ઝાડ વડે બંધાયેલો પ્રત્યુત્પન્નમતિ મરેલાની માફક પોતાને બતાવીને પડ્યો રહ્યો. પછી ઝાડમાંથી દૂર ફેંકી દેવાયેલો તે શક્તિ પ્રમાણે કૂદીને ઊંડા પાણીમાં પેસી ગયો. યદ ભવિષ્યને માછીમારોએ પકડ્યો અને મારી નાખ્યો, એટલે માટે જ કહેવાયું છે. ચાલો, ત્યાર પછી છે આગળનો બીજો પેરેગ્રાફ, એટલે કે સંસારે વિવિધાઃ પદાર્થા સંતાથી લઈ અને ભિન્નમ ભિન્નમ ભવતી સુધી. જો તો સંસારમાં જાત જાતના પદાર્થો છે, જેમ કે સોનું, લોખંડ વગેરે ધાતુઓ, વડ, ખેર વગેરે વૃક્ષો અને ગાય, ઘોડી વગેરે પશુ. આ બધામાં વળી દરેક પદાર્થો જુદા જુદા હોય છે. જેમ કે સોનું લોખંડ કરતાં જુદું હોય છે અને વળી દરેક સોનાનો ટુકડો પરસ્પર આકારથી અને પ્રકારથી જુદો હોય છે. ત્યાર પછી છે આગળનો પ્રશ્ન, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો.
કોપકલુષિતા મતિઃ કિમ ન વિમૂર્ષતે? તો જવાબ આવશે વિકલ્પ બી, કાર્યમ અકાર્યમ. ત્યાર પછી છે ચોથો સવાલ, સરોવરસ્ય જલમ કીદર્શમ આસીત? તો જવાબ આવશે વિકલ્પ વિકલ્પ સી, સગરમ. ત્યાર પછી છે પાંચમું, સિદ્ધહેમ વ્યાકરણે કતિ અધ્યાયાઃ સંતિ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, અષ્ટોહો. મિત્રો, ધોરણ દસની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા માટે અથવા તો એ વન ગ્રેડ પ્રાપ્ત કરવા માટે આપણે આઈએમપી બેચ જે છે બે હજાર છવ્વીસની એ લોન્ચ કરી દીધી છે. અને આ જે આઈએમપી બેચ છે તેની પ્રાઇસ માત્ર ને માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા છે પર સબ્જેક્ટની, જેની પ્રાઇસ છે ત્રણસો નવ્વાણું રૂપિયા એક વિષયની, બરાબર? અને તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર જે છે એના ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ છઠ્ઠો સવાલ, માછીમારોનું વચન સાંભળીને માછીમારોએ પરસ્પર શું કહ્યું? તો ઉત્તર, માછીમારોનું વજ્ર જેવું કઠોર વચન સાંભળીને માછલાઓએ પરસ્પર કહ્યું, માછીમારોની આ વાત વાતચીત સાંભળી, હવે આપણે શું કરવું? ત્યાર પછી છે સાતમો સવાલ, બ્રહ્મા દુર્વાસાને નટ સાથે કેમ સરખાવે છે? તો ઉત્તર, નટ મનથી અશાંત હોય ત્યારે પણ કૃત્રિમ રીતે તપસ્વીનો વેશ ધારણ કરીને એનો અભિનય કરે છે, તેમ દુર્વાસા મુનિવેશમાં હોય ત્યારે સદાચારવાળા હોવા જોઈએ, પણ તે સદાચાર રહિત મનોવૃત્તિ ધરાવનારા કૃત્રિમ તપસ્વી જેવી ભૂમિકા ભજવી રહ્યા છે. આ કારણે બ્રહ્મા અને દુર્વાસાને નટ સાથે સરખાવે છે. ચાલો, ત્યાર પછી છે આઠમો સવાલ, આધુનિક યુદ્ધ અને મહાભારતકાલીન યુદ્ધ વચ્ચે શું તફાવત છે? તો ઉત્તર, આધુનિક યુગમાં વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર શસ્ત્રના લીધે યુદ્ધો ખૂબ જ ભયંકર અને વિનાશક બન્યા છે. મહાભારત કાળમાં પણ યુદ્ધો થતા હતા, તેમાં મોટો નરસંહાર પણ થતો હતો. તેને લીધે અનેક સ્ત્રીઓ અને બાળકો નિરાધાર બનતા હતા, પરંતુ પૃથ્વી, જળ, વાયુ, આકાશ વગેરે કુદરતી તત્વને કોઈ હાનિ થતી ન હતી. આધુનિક યુગમાં રાસાયણિક શસ્ત્રોના ઉપયોગથી આ કુદરતી તત્વો પ્રદૂષિત બન્યા છે. દૂષિત જળવાયુને કારણે અનેક લોકો અસાધ્ય રોગોને પણ ભોગ બને છે અને મરણને શરણ થાય છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ, નીચે આપેલા વિષય ઉપર ટૂંક નોંધ લખો. એમાં છે ગુણવતી કન્યાનું આયોજન. તો જો શક્તિકુમારે ગુણવતી કન્યાને માત્ર એક પ્રસ્થ ડાંગર આપી અને તેમાંથી વિવિધ વાનગીઓ બનાવીને ભોજન તૈયાર કરવા કહ્યું. એ કન્યાએ પહેલાં ડાંગરને તડકામાં તપાવી, ખાંડી, તેમાંથી ફોતરા દૂર કરીને ચોખા મેળવ્યા. પછી ડાંગરના ફોતરા સોનીને વેચીને તેમાંથી જે પ જે ધન મળ્યું તેના લાકડા ખરીદ્યા. ચોખા રંધાઈ ગયા પછી લાકડાને પાણીથી ઠારીને તેના કોલસા જરૂરિયાતવાળા લોકોને વેચી અને મળેલા ધનથી તેણે શાક, ઘી, દહીં અને તેલ ખરીદી. આમ તેણે વિવિધ વાનગીઓ તૈયાર કરી.
ત્યાર પછી છે દસમો સવાલ, બ્રહ્માનો દુર્વાસાને ઠપકો. તો જોઈએ આપણે ઉત્તર. દુર્વાસા મુનિએ દેવી સરસ્વતીને આપેલા શાપનો હર્ષચરિતના પ્રથમ ઉચ્છ્વાસમાં કવિવર બાણભટ્ટે ઉલ્લેખ કર્યો છે અને પછી બ્રહ્માજીએ દુર્વાસાને આપેલા ઠપકાની વાત કરી છે. બ્રહ્માજીની સભામાં દુર્વાસા મુનિ સામવેદના મંત્રનું ગાન કરતા હતા, ત્યારે તેઓ અન્ય મુનિ સાથે ઝઘડી પડ્યા અને સામગાનમાં તેમની ભૂલ થઈ ગઈ. આથી દેવી સરસ્વતીને હસવું આવ્યું. આ જોઈને દુર્વાસા ક્રોધવશ થઈ અને સરસ્વતીને શાપ આપી બેઠા. બ્રહ્માજીએ દુર્વાસાને કઠોર શબ્દોમાં ઠપકો આપતા કહ્યું કે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનો મૂળ છે. તેમણે દુર્વાસાને કહ્યું કે બીજા દોષ જોવામાં નિપુણ દ્રષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ પોતાના દોષોને જોવામાં અસમર્થ હોય છે. અત્યંત રોષે ભરાયેલો માણસ આંખોવાળો હોવા છતાં આંધળો જ રહે છે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના જે દરેકે દરેક વિષયો છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, ગુજરાતી અને સંસ્કૃત, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફનો અભ્યાસ કરવા માટે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમે આ જે દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી શકો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી પીડીએફ દ્વારા તમે અભ્યાસ કરી શકશો. ત્યાર પછી છે અગિયારમો સવાલ, નીચે આપેલ ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. તો અહીંયા આપણને ગદ્યખંડ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, ગુરુઃ શિષ્યેણ સહ કુત્ર વર્તમાનઃ આસીત? તો ગુરુઃ શિષ્યેણ સહ ગંગા તીરે વર્તમાનઃ આસીત. ગુરુઃ શિષ્યમ કિમ અદર્શયત? તો ગુરુઃ શિષ્યમ જલપ્રવાહેણ નિયમાનમ કંચન કાષ્ઠખંડ અદર્શયત. ત્યાર પછી છે ત્રીજું, અયમ કાષ્ઠખંડ કેન સહ સમુદ્રમ પ્રાપ્ય પ્રાપસ્યતિ? તો અયમ કાષ્ઠખંડ જલપ્રવાહેણ સહ સમુદ્રમ પ્રાપ્સ્યતિ. ત્યાર પછી છે ચોથું, કાષ્ઠ્ય કાષ્ઠખંડસ્ય સમુદ્ર ગમન માર્ગે કતિ વિદ્યાઃ ન ભવેયુઃ? તો કાષ્ઠખંડસ્ય સમુદ્ર ગમન માર્ગે ચત્વારઃ વિદ્યાઃ ન ભવેયુઃ. મિત્રો, ધોરણ દસની ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસનું તમે આ સોલ્યુશન જોયું પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ એનું. પણ જો તમારે ધોરણ દસની કોઈ પણ પ્રકારની બોર્ડની પરીક્ષાને લગતી કે ધોરણ દસના કોઈ પણ અપડેટ જોઈતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો અને કોર્સને લગતી વધારે માહિતી જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. મિત્રો, તો અહીંયા આપણે આ ધોરણ દસનું ગાલા અસાઇનમેન્ટની અંદર સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર નંબર પાંચનો વિભાગ એ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ બીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.